શું છે? ચાલો બધા મિત્રો જમવા.
બસ જરાક આપી ને લાકડા જો તારે ખાતો.
લઈ લે, આમાં પ્રસાદ છે.
લઈ લીધું પછી મને ગમે તો.
સાઈન ચશ્મા ચલાવે.
મારે બાથરૂમ ભટકાણ ગળ કર્યો.
ક્યાં ભટકાણા? એક તો ભટકાણા.
એ તો થોડા આપણે ભટકાઈ ગઈએ, ટોપીઓ લઈને જતી હતી તો ભટકાઈ
તે એવડો બધું છે.
તો બેસી જાય. હવે
જાડેજા સાહેબ હાલો જમવા. હાલ હાલ મારા વીરા, અડદની દાળ ખાવા. જય માતાજી મામા. ઓહો, મારા વિજય કાકા ઈ ઘરે ગાંઠિયા ખાઈને વણેલા.
હમ.
જય માતાજી પિયુષભાઈ.
ચટણી લઈ ગયા.
બીજી લાઈક આપણે ખેડૂત પુત્રની.
લીધો સુઈ ગયો
વન લાઈક
હા.
મોબાઈલ.
તમારી, પેલી લાઈક તમારી મારા વાલા.
ના
પાંચુબા
કુવાની કગાર ઉપર છે.
જય માતાજી વિજય કાકા. સુનિલભાઈ કઈ આપણે
સુનિલભાઈ ને માળા અહીંયા પહેરી છસો રૂપિયા.
કાંઈ વાંધો નહીં, નો પૈસા હોય તો કહીજો, બાકી ઓનલાઈન નાખી દઈએ. આ તું એ મગજ વગર ના કરી દીધા. તમારા મિત્ર ક્યાં ગામમાં આગળ આવ્યા હતા, ગાડીએ પૂગું પૂગું હોય છે તો પૂગી જાય છે.
કોણ?
ભરતસિંહ બારા
એ તો વણેલા નથી બનાવતા.
મળેલા ગાંઠિયા. જય માતાજી, જય માતાજી રમીલાબેન. ફની નિધિમાંથી આવ્યા. પાંચ મિનિટ લાઈક નાથાભાઈ. આવો નાથાભાઈ આવો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારા વાલા, જય શ્રી રામ. આજે મેનુ આમંત્રણ છે ગાંઠિયાને.
લાવ.
હું લઈ આવી.
ના ના, આપણે ગાંઠિયા નથી, ભરતસિંહને ન્યાનું આમંત્રણ છે કા? આપણે તો બાકી દાળ છે હો આ અડદની. જય માતાજી સુનિલભાઈ, કેમ છો? ભાવેશભાઈ આપણા લાઈક સાથે જય માતાજી સીતારામ. આઠમી લાઈક તમારી. જો તરવાળી દૂધ છે, ઘરનું દૂધ હોય તો તર થાય, બાકી વેસાતા લઈએ એમાં તર થાય નહીં. ચાલો ભાઈ, રોટલા ને અડદની દાળ ને છંભારો ને આ છે અમારે ઠાકોરજીની થાળી ને આ છે ઓરો. ચાલો બધા મોજે મોજ. આજે મને આમંત્રણ છે ભરતભાઈનું. ઓહો, ભણેલા ગાંઠિયા ખાવો ને જાડેજા બાપુ. રામદેવ સ્ટુડિયો પીપરાળી. જય માતાજી, જય રામદેવ પીરભાઈ મારા વાલા.
ફાઈવજી ડિસ્કાઉન્ટ થઈ જાય ને ડેટા પૂરું. ઓહો, હું ગયો ખબર ન પડે. પિયુષની ફેવરિટ છે. જય માતાજી અનિલભાઈ, અંકિતભાઈ કે ભરતભાઈ સીતારામ બાપા સીતારામ વાલા. હા અનિલભાઈ, હા હેલો હેલો, બોલો બોલો. હરિહર આવી ગયા. જય માતાજી કાકા બાપુ, જય માતાજી ભરતભાઈ.
સમજે.
હાલ ગાંઠિયા ખાવા, તમારો તો એક લોક બનાવવાનો છે ગાંઠિયા. જય માતાજી પિયુષભાઈ, જય માતાજી ભરત કાકા. તેથી આખો તમામ ખર્ચો મારી માથે હું બધી વસ્તુ લઈને આવી.
રોટલો તો
જય માતાજી જાડેજા બાપુ.
તમારે આખા ઘરને થાય એટલા બનાવી દે. કાં આવતી
હમ તેલ ને દહીં જો
ગાંઠિયા તો
તું હીગી લે ની ગાંઠિયા.
મારે ભરત કાકા વિડીયો જોવો છે.
આયા મારા મિત્ર હાવજ ભરતસિંહભાઈ, વાહ ભાઈ વાહ. જય માતાજી ભરતસિંહભાઈ. અમારા કાકા બાપુ હે ને, હે જાડેજા ભાઈ, અમારા કાકા બાપુ હે ભરતસિંહભાઈ. રોમાની તબિયત બગડે એવું લાગે. ના ના, હમણાં પાંચ છ દિવસ ત્યાં તુવેર વાટી, આજ કામ ફિનિશ, સાત દિવસ કામ ફિનિશ કર્યું.
હા,
હમણાં લોગો ક્યાં બનાવી શકું? હા બરાબર છે.
કોણ છે?
જય માતાજી અંકિતભાઈ,
કેડા હળે.
જય માતાજી ભરતભાઈ.
શરદી કરતી
અંકિતભાઈ કે અંકિતભાઈ કે જય માતાજી ભાઈ. ભરતભાઈ બંને ભાઈઓ કહેતા બીજા. આવતીકાલે આપણી પાસે સમય હશે. આપણા જીવનનો મોટો મોટામાં મોટો ભ્રમ છે. હા એ સાચી વાત છે. કાલે આપણી પાસે સમય છે, મોટામાં મોટો ભ્રમ છે. સમય પૂરો થઈ જાય એમને. યોગેશભાઈ ફાંગ, જય માતાજી, જય માતાજી મારા, જય માતાજી. હાલો અડદની દાળ ખાવા, બાજરાનો રોટલો અને અડદની દાળ, ગાયનું દૂધ. શું હાલે મારા વાલા? જય માતાજી, જય રામાપીર બધાયને હો, બધા જને.
હવે લઈને રોટલો
એમ કહી રામદેવ પીપરાડી સ્ટુડિયો.
છોકરાને લઈ લે.
તમારું નામ ભરતભાઈ છે કે? આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી છે. હા ભાઈ, છવ્વીસમી જાન્યુઆરી શુભકામના ભાઈ એડવાન્સમાં બધા મિત્રોને.
આખી દઉં કરતો
જય માતાજી બધા મિત્રોને. વાહ ભાઈ વાહ.
પછી ખવાય નહીં.
જય રણછોડરાય. લાઈક મારતો ભાઈ નવા મિત્રો છે ફટાફટ.
હા,
જય જય ગોરવી ગુજરાત. હરિહર કરો. હા, હાલો હરિહર કરવા. અડદની દાળ છે, મોજે દરિયા છે હો, કઈ ઘટે નહીં જો કરતા.
અરે આને તેલ ઓછું છે, મજા આવી
હમ.
મામા દીકરાને
ફાઈવજી આવતું નથી અને દોઢ જીબી પૂરું.
પીલાને જોયું.
હા, ફાઈવજી આવતું નથી, દોઢ જીબી પૂરું. વાળી એમ ને, મને ઓલું ખબર નથી પડતી, તમે કોમેન્ટ ગયા. જય હિન્દ, જય ભારત ભાઈ, પિયુષભાઈ, જય જવાન જય કિસાન.
હતું દુખે. બે વાર ઘણું રાખી બધું.
હવે એવું કંઈક મગવી તો થાય.
જોઈન્ટ પ્લસ લઈ આવી આજ તમે.
હવે બાપુ ને તારા જાય તો
હા, લઈ લે એની પાસેથી પચીસ વાળું નાખું, પાંત્રીસ વાળું પૂછ લઈ જાય.
એટલા જ બધું અહીંથી કે આમ ખાલી રહી છે ને
ભારત માતા કી જય. નંબર તો છે ઉકાના આપણી પાસે.
આમ રહી છે.
અગિયારમી લાઈક સાથે જય માતાજી ભાઈ, જય માતાજી સંદીપ ઠાકોર. હાલો અડદની દાળ ખાવા મારા વાલા. રમીલાબેન લાઈવ નથી કરતા ને? રમીલાબેન નક્કી ન હોય, કંઈક કરે હોય તો ઓકે. ખેડૂત છે બધા મિત્રો, લાઈક આપો. લાઈક ઓછા કરે બસ જાડેજા બાપા.
વાળીને તું તો ઓછા દેખાડી દીધા હો.
ગાડી કેવી હતી?
રાતડા નતા દેખાડી દીધા.
ગાડી કેવી હતી?
રાતડા ની એનાથી ગાડી છે બા.
હે,
તો
બહોળી કરેલી લોકડી કરી હતી. હવે તુવેર હારી થઈ ગઈ.
અરે એ લોકડી ફરી દીધી માં તો આની
રમીલાબેન નથી લાઈવ કરતા હવે સંગીતા એમ કઈ.
એમાં તો ઈ જાય.
આવી.
ખાતર એ જાતની દવા તો ખાતર યુરિયા ખાતર નાખી ને તો
સડસઠ જણા જોડાઈ ગયા, લાઈક ફક્ત અગિયાર છે, તો ફટાફટ મારા વાલા લાઈક કરો અને લોગ પણ જોજો બધા મિત્રો.
વાળીને ભરવાનું
આવો પછી જાડેજા બાપુ લાઈવ.
હમ જાડેજા બાપુ કરશે કાં લાય એમને આપણે વાડીએ પૂગી ગયા.
આ ઓલા વથામ જવાનું કીધું, વથામ જવાનું કીધું.
ક્યાં
પીલા કીધું કે પૂછશું ભાઈ
ક્યાં?
હા,
પીલા પરમાર
મને પાછો અટાણી કીધું.
ડેરીએ અટાણે કીધું ને, ડેરીએ
માનસિંહ ઘરમાં
હમ.
માનસિંહ ને અહીંયા.
હેપી રિપબ્લિક ડે, વાહ વાહ. All YouTube family and all Indians, વાહ ભાઈ વાહ.
હાલે છે ને.
ઇન્ડિયન ફ્લેગ મોકલે.
તમે બે ભાઈ જાવ તો ને
જય હિન્દ.
તારે રાવલ જાય છે ને
મારો હું એકલો થોડું પેલા
પીલો બે ભાઈ આવે તો પીલો જાય.
ત્યાં માનસિંહભાઈ ડેરી વાળા
અહીંયા અટાણી પાછું કીધું એને કે આઈ જો નહીં.
હા.
કોમ્યુનિટીમાંથી ફ્લેગ મોકલે, પણ ફ્લેગ કલર સેમ છે, ભૂલાઈ ગયું લાગે બેન કીધું.
નેધરલેન્ડ નો છે,
નેધરલેન્ડનો છે.
લગભગ એનો જ છે.
જય હિન્દ, જય હિન્દ, જય ભારત ભાઈ.
અશોક ચક્ર વયસમાં નથી.
અશોક ચક્ર નથી ને, આમ આડો છે.
હમ.
સારા જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. વાહ ભરત કાકા વાહ. હમ બુલબુલે હે ઇસકે યે ગુલસિતા હમારા.
દાંત પડી ગઈ.
ત્રેસઠ જણા જોડાઈ ગયા. લાઈક મારો મારા વાલા. વાહ, ખૂબ સરસ.
રોટલો ઘડવો પડશે ત્યાર થઈ
ના ના ના.
સોનાની પીલા તો માથે દેવાની તો.
ચાલો નીકળીએ દુકાનમાં. શનિવાર છે, પિયુષભાઈને પણ આજે ભૂખ લાગી છે. હાય રામુડિયા. Product to be all Indian, be an Indian.
હા.
વાહ ભાઈ વાહ, સરસ. ચલો દુકાનમાં નીકળીએ ભાઈ. જા પિયુષભાઈ જા.
દુકાન ત્રણસો.
ત્રણસો રૂપિયાનો, ત્રણસો નાખવાનો હોય તો ત્યાં. હજી ગીંજામાંથી એલા તુવેર નીકળે હો ભાઈ, ગીંજામાંથી પણ તુવેર નીકળે. જો જા તુવેરનો જનગણ મન યદિ નાયક જય હે ભારત ભાગ્યો ગયા લાગ લાગે ગાઈસ.
તમે શું લીધું લખ્યું કંઈ ખબર નથી. કેમની પીડા બધાને ભોગવવી પડે, કર્મની પીડા બધાને ભોગવવી જ પડે. જો ધર્મનું બેલેન્સ મજબૂત હોય તો ઈશ્વર બધા દયાની લોન જરૂર આપશે. વાહ ભાઈ વાહ પિયુષભાઈ વાહ, સુપર. હવે આમાં જોઈએ આપણે શું નીકળે. તુવેર વળી એક ગીંજામાં નીકળી, બે દાણા નીકળ્યા, એક ખોખું નીકળ્યું. જો આ રીતે તુવેર સેવા ચમકવાળી જોઈજો. આ રીતે આપણે માલ થાહે. હજી એક જ અહીંયા હતી પણ હવે જો આ રીતે તુવેર છે મિત્રો આપણી. જો આ તુવેરના કામમાં તારે મિલા બેન વીડિયો વીડિયો કંઈ નથી બની શકતો એટલે ખૂબ સારા. જય મા ભવાની. લાઈક સાથે ભાઈ તમને ન કહેવું પડે. હમણાં જીગા ભરી દે દેશી દેહે તુવેર તમારી. હા ભાઈ હા, આ રીતે જો એક હિંગ નીકળી હતી ભાઈ હીરાભાઈ. જો આ રીતે તુવેર છે. જો આમાં મસ્ત સીન આવે, એનું કારણ છે પેલું સફેદ વ્હાઈટ બેકગ્રાઉન્ડ થઈ જાય. જય માતાજી હીરાભાઈ. જો આ રીતે તુવેર છે આપણી કંઈક જોઈ લો. જો એટલી ચમક આવે, મસ્ત તુવેર છે. હવે ભાવ સેટ ડાઉન છે હીરાભાઈ. પોર બે હજાર હતો, રવાર સોળસો છે, સોળસો ઉપર. જય માતાજી સુનિલભાઈ, જય હિન્દ જય ભારત તમને હીરાભાઈ. એડવાન્સમાં છવ્વીસમી જાન્યુઆરીમાં રિપબ્લિક ડેના કાલે આપણે છવ્વીસમી જાન્યુઆરી છે ભાઈ, અને આપણો પ્રજાસત્તાક દિવસ પ્રજાસત્તાક દિવસ છે, તો એની બધા મિત્રોને આપણી વાડીએ સિંહણ આવી. ઓ હવે તમે પારી લાગે પાછી જાડેજા બાપુ સિંહણ ના આવે હો ભાઈ. મિસ્ટર રાહુલ બાર જીરો ચાર અમદાવાદ. જય માતાજી મારા વાલા. ગીરની મોજ, ગીરની ખમા હો ભાઈ, ખમા ગીરને ખમા. આવું બધી છે રોનક ભાઈ ગીર વિસ્તારની. તો બધા મિત્રો લાઈક મારી દેજો ફટાફટ મારા વાલા, કોમેન્ટ કરતા રહીજો તો ખ્યાલ પડે. મિસ્ટર રાહુલ જય માંદા તમારા વાલા, લાઈક મારી દેજો. જો આ રીતે ફોર વ્હીલર નીકળતા આપણે. જય ગાત્રાળમાં, જય ગાત્રાળ માતાજી. એ ટુ ઝેડ શું કરો છો મિત્ર? બસ દુકાને આવ્યા, જમીને બેઠા, દુકાને પૂગી ગયા બાપા. લાઈક ડન, ધન્યવાદ પ્રવીણભાઈ, ધન્યવાદ. આવી ગયા ભાઈ મિલેથી.
હમ હમ હા, વાહ ભાઈ વાહ, સારું લ્યો. વિજય કાકા વિડીયો બનાવી લેજો. હે કેવાનો? મજામાં ભાઈ, મજામાં. વાહ ભાઈ વાહ. રાહુલભાઈ મોજમાં, આપણે મોજમાં. તો બીજું બધી શું જોઈએ મારા વાલા. થોડીક વાર આપીએ પછી હકેલી એકાદું બેલેન્સ નાખવાનું છે. ત્રાણું જીરો અઠ્ઠાણું જીરો બત્રીસ ઓગણીસ ઉક્કાભાઈ. તુવેરનું કામકાજ આજ પૂરું થઈ ગયું વાઢવાનું, હવે કંઈક છૂટા થયા. જમવા બેસું છું ભાઈ. ઓકે ઓકે, વિડીયો ન બના બનાવવા બનાવાય સાથે બચ્ચા છે. નીકળી ગઈ, નીકળી ગયા વાડીમાં. ઓહો, બચ્ચા છે આવાજ નો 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 બનાવાય, એ બચ્ચા છે ભેગા જો એમ કે વિજય કાકા. હે સુનિલભાઈ, બચ્ચા ભેગા હોય એટલે નો બનાવાય. જાડેજા બાપુ હોય તો લાઈવમાંથી કોમેન્ટ કરો ભાઈ. હાવજની વાત આવી. જય માતાજી મારા વાલા, જય માતાજી રાહુલભાઈ. અમિતભાઈ ડાબી, જય માતાજી મારા વાલા. લાઈક મારી દેજો. લાઈક બહુ ઓછી છે વિજય કાકા, આજે ચોસાઠ જણા જોઈએ અત્યારે હાલમાં. લાઈક ફક્ત પંદર છે. તો સીસીટીવી કેમેરા ન બનો. અમારા અમૃતભાઈ આવી ગયા કલેજા ગ્રુપમાંથી. જય માતાજી અમૃતભાઈ, લાઈક મારી દીધી. ઘનશ્યામ છે જાડેજા, વાહ, ધન્યવાદ ધન્યવાદ. લાઈક મારી દીજો મારા વાલા, ડબલ ટચ મારજે ભાઈ. સોળમી લાઈક તમારી મને પંદર બતાવે. જય દ્વારકાધીશ. શું હાલે જાડેજા બાપુ, અમૃતભાઈ મજામાં?
તો ક્યાં
પેટ્રોલ હમે રાખે પણ બંધ થઈ ગયો. બાપુની દુકાન વયા જાય, ઈશ્વર બાપુની.
ક્યાં?
ઈશ્વર બાપુ અમે તો ડાબી જમી લીધું, બસ જમીને બેઠા મારા વાલા. બાકી હાલે હવે ગાંઠિયા ખાવા ખાવા તો નહીં આવું, ગાંઠિયા ખાવા નહીં આવે હે પિયુષભાઈ એમ કહ્યું. હા મોજ, આ મારા કલેજા, આ મોજા. રાજ અપરનાથી જય ભીમનાથ મહાદેવ, જય ભીમનાથ મહાદેવ. રાજભાઈ ડબલ ટચ મારીને લાઈક મારી દેજે મારા વાલા. આવો આવો પ્રતાપસિંહ બાપુ, બચ્ચુભાઈ પ્રતાપતિ કેમ છો? મોજે મોજ મારા વાલા.
પાર્લે બિસ્કીટ.
પાર્લે નથી મારા વાલા, ટ્વેન્ટી છે, ટ્વેન્ટી ને ક્રે ઓલા જ છે, ક્રીમ વાળા ને દે. પાર્લે કા હમણાં ઓલા ડેલા વાળા ઉપાડ લે. હેલા તમારું કામ નથી ગાંઠિયા ખાવાનું. અમે ભાઈ આજ શનિવાર છે ને તે અમને ભાઈ ધંધે ચડાવી દીધા, કામ હું નથી બીજી કાકા.
ભાતી ગઈ.
એ ફોડી નાખો રે બંદૂકીયો. શું હાલે ભાઈ પ્રતાપ?
આ થોડું કઠણાઈ નડી ગઈ ને કે બાજરો ફૂલ પાણી પક્કો હતો, પણ
હો, એમાં બીજી વાત ન હાલે.
પાણી તો ગમે એને ખેંચી, પણ હવે હું પંદર દિન ગેપ પડી ગયો ને એમને ત્યાં સુધી એને કહેવાય નહીં.
ગેપ પડી ગયો ને થોડુંક ખેંચાણ થઈ ગયું. રસ્તામાં સિંહણ છે ભાઈ. ઓહો હો,
ક્યાં
વિજય કાકાના રસ્તે, વિજય વરજાંગ બારડ.
વિજય લક્ષ્મણ અહીંયા?
હા, એરિયો અહીં કઈ રસ્તા રસ્તામાં સિંહણ છે. અઢાર લાખ છે ભાઈ, વીસ પૂરી કરજો એટલે ફટાફટ હકલ લે. આપડા વિષય નથી કરવી, ટાર્ગેટ બંધ. ચાલો ઘડીક માવા બાવા પડીકું ખાઈ લેવું, પડીકું ખાઈ લે ભાઈ. હે વિજય કાકા, વિજય પરમાર, જય માતાજી મારા વાલા, જય માતાજી, જય જાલંધર મહાદેવ. માગો વીહ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ. લાઈક ફક્ત અઢાર છે, જોવા વાળા અઠાવન છે, ખબર નથી પડતી, લાઈક નથી કરતા મારા વાલા કોઈ. આવજો કાકા, જય માતાજી, ધન્યવાદ ધન્યવાદ રોકાણા એટલી ઘડી. તમે ફોર જીમાં પણ રોકાણા, ધન્યવાદ એના માટે, તમારો પર્સનલ ડેટા બગાડીને. નો હોય અમુક વસ્તુ એલા ભાઈ, હાઉસ બાઉસ નથી ને, જોઈ લે આમાં ક્યાં. એડવોકેટ વિંજય શું બબરાવો છો? કઈ નથી બમરાવતા હે ભાઈ. ઓગણી લાખ છે ટોટલ. ધન્યવાદ કાકા. જમીને બસ બેઠા વિજયભાઈ. શનિવાર છે આજ, એકટાણું હતું, દુકાને આવી ગયા એકટાણું કરીને. મમરાવાય ક્યાં આપણાથી ભાઈ. વીસ લાખ કઈ આવી ગયા અત્યારે. ઠંડી કેવી છે? ઠંડી પાછી બે દિવસ ઓછી થઈ, વરસાદ બે દિવસ પડી ગઈ હતી, અત્યારે ઓછી. દિવસના કામ કરીએ ને તુવેર વાટતા હોય, ગરમી થાય એવું છે. પછી શું કહેતા તો તો આજે હું થોડો લેટ થયો તેમ તમે કરાવી લીધું એમ? હા હા, જમી લીધા. શનિવાર હતો અને એકટાણું હતો એટલે જમી લીધા. હાલો તો ભાઈ, લાઈક પણ પૂરું કર્યું, ઓલું લાઈવ પણ પૂરું કરીએ. એકવીસ મિનિટની આજુબાજુ થઈ ગયું. જય હિન્દ, જય ભારત, બધા મિત્રો જય માતાજી. છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની બધા લોકોને શુભકામના એડવાન્સમાં. જય હિન્દ, જય ભારત.